વીજળી વેગે વીજ ચોરીઓ પણ થઈ રહી છે. છેલ્લા બે વર્ષમાં જ એક હજાર ઓગણત્રીસ કરોડની વીજ ચોરી ઝડપાઈ છે અને દોઢ લાખ ગ્રાહકોની સામે ગુનો પણ દાખલ કરાયો છે. ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડના સોળ પોલીસ સ્ટેશનમાં ઇલેક્ટ્રિસિટી એક્ટ હેઠળ રેકોર્ડ બ્રેક ફરિયાદ નોંધાઈ છે. વીજ ચેકિંગની કાર્યવાહી દરમિયાન હુમલાના એકસઠ બનાવો બન્યા. સૌથી વધુ વીજ ચોરી અને હુમલાના બનાવમાં સૌરાષ્ટ્રમાં નોંધાયા છે. છેલ્લા બે વર્ષમાં વીજ ચેકિંગ દરમિયાન બે લાખ બ્યાસી હજાર એકસો ચોસઠ ગ્રાહકોએ વીજ ચોરી કરી હોવાનું ખુલ્યું છે. આ પૈકીના એક લાખ બાવન હજાર છસો બે ગ્રાહકોએ વીજ ચોરીના એક હજાર ઓગણત્રીસ કરોડની રકમ ન ચૂકવાતા તેમની સામે પણ વિવિધ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ કરાયા છે. વીજ ચોરી કરનારા તત્વોની સામે ઇન્ડિયન ઇલેક્ટ્રિસિટી એક્ટ બે હજાર ત્રણની કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે. આ કાયદામાં દંડ અને ત્રણ વર્ષની સજાની જોગવાઈ હોવા છતાં વીજ ચોરોને કોઈ ડર ન હોય તેવું ચિત્ર ઉપસી આવ્યું છે. આટલું જ નહીં, વીજ ચોરી કરનારા તત્વો એટલી હદે બેખૌફ થયા છે કે તેઓ વીજ ચેકિંગ માટે પોલીસ કાફલા સાથે આવેલી ટીમ પર પથ્થરમારો અને હુમલો કરતા સહેજ પણ ખચકાતા નથી. છેલ્લા બે વર્ષમાં વીજ ચેકિંગમાં ગયેલા સ્ટાફ પર હુમલાના એકસઠ બનાવો બન્યા છે, જે વીજ ચોરોને કોઈ પણ ડર ન હોય તેનો પુરવાર થઈ રહ્યું છે. સૌથી વધુ વીજ ચોરી સૌરાષ્ટ્રમાં થઈ છે. બે વર્ષમાં સૌથી વધુ વીજ ચોરીના ચોપન હજાર ગુના સૌરાષ્ટ્રમાં નોંધાયા. રાજ્યમાં ડીજીવીસીએલ, એમજીવીસીએલ, યુજીવીસીએલ અને પીજીવીસીએલ એમ ચાર કંપની તરફથી વીજ પુરવઠો સપ્લાય કરવામાં આવે છે. આ કંપનીઓ સમયાંતરે પોતાના વિસ્તારમાં વીજ ચેકિંગની ડ્રાઈવ પણ કરે છે.